Audio Jungle.
નગરપાલિકાનો વિસ્તાર વધશે. કાંસા એન.એ. વિસનગર નગરપાલિકાનો વિસ્તાર હવે વધુ વિશાળ બન્યો છે. ગુજરાત અર્બન ડેવલપમેન્ટે વિસનગર નગરપાલિકાના આઉટ ગ્રોથ એરિયા અને કાંસા એન.એ. પંચાયતના તમામ સર્વે નંબરોને શહેરની હદમાં સમાવવાનું જાહેરનામું બહાર પાડ્યું છે. સોમવારે કાંસા એન.એ. પંચાયતનું વિસર્જન કરવામાં આવ્યું છે. પાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીએ પંચાયતનો ચાર્જ સંભાળી લીધો છે. નિલેશ પટેલ અને લાલભાઈ પ્રજાપતિને નોડલ ઓફિસર તરીકે નીમવામાં આવ્યા છે. તેઓ તાંત્રિક આવશ્યક સેવાઓ અને વહીવટી બાબતો. પંચાયતનું વિસર્જન, પાલિકામાં સમાવેશ, 8થી વધીને 27 કિલોમીટર વિસ્તાર થયો, સેવાઓ અને વહીવટી બાબતો સંભાળશે. વિસનગર પાલિકાનો વિસ્તાર અગાઉ પણ 8 ચોરસ કિલોમીટર હતો, હવે તે વધીને 27 કિલોમીટર થયો છે. કાંસા એન.એ. પંચાયત 16 વોર્ડની છે અને તેમાં 11,800 મતદારો છે. આ વિસ્તારને શહેરમાં સમાવવાથી લોકોને શહેરી વિસ્તારના તમામ લાભો મળશે. 31 માર્ચ 2026 સુધીમાં વેરામાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. ત્યારબાદ શહેરી વિકાસ area base property tax agency દ્વારા નવા વેરા નક્કી કરવામાં આવશે. શહેરી વિકાસની ગ્રાન્ટમાંથી આંતરમાળખાકીય સુવિધાઓ ઊભી કરવામાં આવશે. હવે આવકના દાખલા સહિતના તમામ દસ્તાવેજો પાલિકાના નવા ફોર્મેટમાં કાઢવામાં આવશે. પંચાયતની તમામ મિલકતો, બાંધકામ પરવાનગી, પાણીના બોર, બેંક ખાતાની વિગતો અને ચાલુ વિકાસ કામોની માહિતી પાલિકાને સોંપવામાં આવશે. જાવેદ મંસૂરી, વિસનગર.